વાત કરીએ રાજકોટ જિલ્લાના અનેક જળાશયો તળિયા ઝાટક છે. સત્તર જળાશયોમાં ઝીરો ટકાથી આઠ ટકા જેટલું જ પાણી છે. સિંચાઈ વિભાગ હેઠળના કેટલાક જળાશયો ખાલીખમ જોવા મળ્યા. માત્ર દસ જળાશયોમાં પાણીની ટકાવારી ડબલ ડિજિટમાં છે. ભાદરમાં આઠ પોઈન્ટ ત્યાસી ટકા, ફોફળમાં છ પોઈન્ટ ચોર્યાસી, સોડવદરમાં ચાર પોઈન્ટ નેવું ટકા પાણી છે. સુરવોમાં ઝીરો પોઈન્ટ એકાણું ટકા, ડુંડીમાં ચાર પોઈન્ટ આડત્રીસ અને ગોંડલમાં જળાશયો ખાલીખમ છે. વાજપરીમાં એક પોઈન્ટ ઓગણત્રીસ ટકા પાણી છે. વેરી તળાવમાં ત્રણ પોઈન્ટ તેત્રીસ ટકા જેટલું પાણી છે, તો મોતીસરમાં ચાર પોઈન્ટ છત્તાલીસ ટકા જેટલું પાણી છે. ફાળદંગ બેટીમાં ઝીરો પોઈન્ટ ત્રેવીસ ટકા પાણી જ બચ્યું છે. છાપરવડી એક અને બે જળાશય ખાલીખમ નજરે પડ્યા. વાત કરીએ ઈશ્વરિયા, જ્યાં એક પોઈન્ટ ચોરાણું ટકા પાણી છે. કરમાણ ડેમમાં ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ ટકા. રાજકોટ જિલ્લાના અનેક જળાશયો તળિયા ઝાટક છે. રાજકોટ સિંચાઈ વિભાગ અંતર્ગત કુલ સત્યાવીસ જળાશયો આવે છે, જેમાંથી સત્તર જળાશયોમાં ઝીરો ટકાથી આઠ ટકા સુધી જ પાણી છે. માત્ર દસ જળાશયો એવા છે કે જેમાં ટકાવારી પ્રમાણે ડબલ ડિજિટમાં પાણી છે. ઝીરો ટકાથી લઈને આઠ ટકા સુધી પાણી હોય તેવા આ જળાશયો છે. ભાદર, ફોફળ, સોડવદર, સુરવો, ડોડી, ગુંડલી, વાજપરી, વેરી તળાવ, મોતીસર, ફાળદંગ, બેટી, છાપરવાડી એક, છાપરવાડી બે કે બંને સુકાઈ ગયા છે. ઈશ્વરિયા, કરમાણ, કરણુકી, ઘેલા સોમનાથ, માલગઢ આ તમામ જગ્યાઓ પર સિંગલ ડિજિટમાં જળાશયોમાં પાણી જોવા મળ્યા.